જય રામનાથ, કેમ છો બધા મિત્રો? મજામાં ને? મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે રાણાવાવથી સાણંદનું બલકર ભરીને જવાનું હોય તો એનો વીડિયો જોવાનો હોય, જોવા એનો વીડિયો બનાવવાનો હોય તો એનો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આપણે વીડિયો આગળ વધારીએ. ક્યાં જ્યાં વરસાદ સારો પડશે એ એ બધી તમને વીડિયો વિડીયોમાં બતાવીશ. વીડિયો જોવાનું તમે ભૂલતા નહીં. નવ વાગી ગયા છે. જો હજી જવાની આપણે તૈયારી કરતા હતા. બરાબર, રાણાવાવ બલકર જઈએ હવે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. વરસાદ બંધ થાય ને તો આપણે કંઈક જવા ભરીને આપણે જો આપણું બાઇક પડ્યું છે. જો વરસાદ આવો કંઈક ચાલુ છે ધીમો ધીમો. હા, રહીએ ને તો કાંઈક મેળ આવે જવાનો આપણે. હમણાં બલકર ભરીને આવ્યો હું હું જ ગયો તો ભરવા. જોવા અમારે ફર્યું છે, આ ફરિયામાં બહુ પાણી ભરાઈ જાય, વરસાદ ફૂલ વરસે ને એટલે. તો થોડું થોડું તો તમને દેખાવા માંડ્યું છે પાણી જોવા. વરસાદ રહે ને તો કાંઈક આમાં જમાવટ થાય જવાની. વીડિયો જોરદાર બનવાનો હોય તો વીડિયો જોવાનું ભૂલતા રહી ગયો. હવે એમાં બલકર આવી ગયા છે, તો ટપાલ બનાવીએ. શેઠને કે ટપાલમાં બનાવી દઈએ. મહેતાજી છે એને બલકર છે આપણું સાણંદનું ભરેલું છે. હવે ટપાલ બપાલ લઈ લે. ટપાલ બપાલ બનીને તો રાખી દીધી હતી અહીંયા મહેતાજી, એટલે ટપાલ બનાવવા ગયો નથી ઓફિસે. તો ગાડી આવી ગયા છે. હાલો ધીમે ધીમે હાલતી કરીએ હવે ગાડીને. કે રાણાવતી હવે ધીમે ધીમે ઓફિસેથી હાલતી કરીએ ગાડી. હે માતાજી, સાણંદ બાજુ જવાનું છે આપણે અમદાવાદથી આમ થોડુંક સાઈડમાં. રસ્તામાં વરસાદ વરસાદ સારો પડશે એનો વીડિયો બનાવશો. વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો આપણે જોરદાર બનાવવાનો છે આજે ભલે. ત્યાં રાણાવાવ ગામ છે અમારું. હવે ધીમે ધીમે પડ્યા જાય. હવે ટ્રાફિક થઈ જાય અહીંયા. રોડ ઉપર જ બહાર નાખે વહી જવાનું એટલે ઉપાધિ નંબર ઉપર. અહીંયા ઓમ કાઢીએ કોઈ બોલશે નહીં. બાકી અમારો ખટારો પડી જવો હોય આગળ ગમે ત્યાં ઉપર તરત આવડી આવી જાય હુસખુસ લઈ. આજે કોઈ બોલશે નહીં. ઓમ કાઢીએ અહીંયા ના બોલે જાય. ખબર છે ને ભાઈ કે બ્લેક કલરની ફોર વ્હીલ હોય એટલે. રાણાની બજાર છે જ આવી જો અમારે. વરસાદ થઈ ગયો ને બધા હબાવ પાણી ભરાય એમ જો ઘટે નહીં એવું. હા, આવી ગઈ દેવાભાઈની હોટલ, જામનગર ચોકડી ગઈ જાય દેવાભાઈની હોટલ છે જાય નારિયા પબની બાજુમાં. આજે તો આપણે ચા પીવો નથી, બહુ ચા ઓછો પીએ એટલે ધીમે ધીમે હેળીએ. તડકો થઈ ગયો છે, ધીમે ધીમે પડ્યા જાય. વહેલું આવે અમદાવાદ. આ ખોખિયા બાગે આયા ગાગે લઈને ગવાય નહીં ભાઈ. હા, ગાગે ભાંગી નાખલા.
વાહ, હારું તો બાગે હા જો. હા, હાઈવે ઉપર ખરી ગયા આપણે. ખૂબ ગયા બાપ કાકા ગાડી ઊભી રાખી દીધી. હા, આપણે તો નુકસાન ન કરે, ગાડીમાં નુકસાન થાય ને ભાઈ. હવે હાઈવે માં થઈ ગયા. હા, આપણે અરે વિડીયો કૂકો બનાવો, બહુ બહુ વિડીયો મોટો બની જાય છે ને. અરે કૂકા કૂકા થઈ રહેવું આપણે, વરસાદ વરસ કોઈ એનો રહેવું કોઈ. આ વિડીયોમાં બને હતું ભાઈ. વરવાડામાં, વરવાડા બાય બાય જોરદાર વરસાદ પડી રહ્યો છે અત્યારે. ગાડી રનિંગ છે આપણી, જો વાઇપર ચાલુ છે, જોરદાર વરસાદ ચાલુ છે અત્યારે. આ વરસાદ ચાલુ જ છે જોવા વરવાડા બાયપાસમાં. નાણાવટી થોડાક આગળ આવેલા ને આપણે તો વરસાદ જોરદાર ચાલુ છે. કેમિકલ નાખી લઈએ, આજે ગિરીશ કરાવવાનું છે. કેમિકલ નાખવા આપણે ગાડી લગાડી દીધી છે. આપણા શેઠનો જ છે આ ટાટાનો વર્કશોપ. તો કેમિકલ નાખે છે એમાં, કેમિકલનો ટાંકો છે આ. ના ભાઈ, જો કેમિકલ નાખે છે આ ગન હોય. કેમિકલ ફૂલ કરાવે પછી ડીઝલ ફૂલ કરાવવાનું છે આપણે.
નખાઈ ગયું છે. હવે આપણે પપ્પે ડીઝલ નખાવી લઈએ, ફૂલ કરાવી લઈએ. આપણો પંપ છે.
ડીઝલની ટાંકી ફૂલ કરવા આપણે લગાવી દીધી છે પપે. હા ભાઈ, જો ફૂલ કરે છે. આપણે ડીઝલની ટાંકી છે. હાલો ભાઈ, હાલો કરો, ચાલુ કરો, હાલો કરજો ચાલુ. હા, ચાલુ કરજો, કરજો. બહુ ગમે. આ
ચાલુ છે અહીંયા. ગાડીમાં આપણે દરવાજો બંધ કરી દીધો અને અંદર પાણી ન આવે. તો વરસાદ ખબર ચાલુ છે અત્યારે. આપણે ઉપલેટાથી થોડા છેટા છે દસ કિલોમીટર, વરસાદ ભાઈ ફૂલ જોરદાર પડે છે. જો ખબર ફૂલ. વાઇપર આપણું ઓટોમેટિક છે, હમણાં વાઇપર ઓટોમેટિક ચાલુ થઈ જશે. તો હબા દેખાતો હોય તમને વરસાદ ફૂલ. વાઇપરની સ્પીડ થોડીક વધારે દે, થોડુંક દેખાતું નથી આપણે જોવા. વાઇપર હાલે તો જો ઘાય ઘા આપણે વરસાદ કાચમાં પાણી આવી જાય. ખબર વરસાદ પડે હતા યાર ઉપલેટા પહેલા રોજ માર હબો વરસાદ તમે હબાવ ફૂલ.
આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ છે. આનો બીજો ભાગ હજી આવવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય રામના.